આ કર્મની ગતિ બહુ ગહન છે. કોઈના વિશે જાણતા ન હોય ને તો એના વિશે ખરાબ ન બોલવું. તમે તમને કોઈ વાતની ખબર ન હોય, તમે તો ન્યૂઝ ચેનલમાં કોઈના ન્યૂઝ સાંભળ્યા હોય, છાપામાં કંઈ વાંચ્યું હોય અને સીધા કોઈના માટે કોમેન્ટ કરવા લાગીએ ને એ પણ સારું નથી. એકદમથી પાપ યા એના દોષ માટે કોઈના ઉપર આરોપણ નહીં કરવું, કારણ કે ક્યાંક એનું પાપ આપણને ભોગવવાના આવી જાય. ગહનો કર્મણા ગતિ, કર્મની ગતિ અતિ ગહન છે એમ કહી આગળ અનેક પ્રકારની ચર્ચા કરતા પ્રભુ કર્મના સિદ્ધાંતને વિવિધ પ્રકારથી સમજાવી રહ્યા છે. આગળ ચોત્રીસમા શ્લોકમાં ભગવાન કહે કે જ્યારે આ બધા જ્ઞાનને પ્રાપ્ત કરવું હોય ત્યારે કોઈ ગુરુ જોઈએ. હે અર્જુન, તો કોઈ ગુરુના શરણમાં જા એમ કહેતા પરમાત્મા બોલ્યા, એ તત્વદર્શીના શરણમાં જા. ત્રણ શરત, તદવિધિ પ્રણિપાતેન પ્રશ્ની પરિપ્રશ્ને સેવયા. એક સૌથી પહેલા કહ્યું વિધિપૂર્વક જા. ગુરુની શરણમાં જવાની એક વિધિ છે. જાય એટલે સૌથી પહેલા પ્રણામ કર, એટલે કે પોતાનો અહંકાર લઈને નહીં, ત્યાં જઈને અહંકાર મૂકી પ્રણિપાત કર, એની શરણમાં જા, એને નમસ્કાર કર, એને વંદન કર. જેની પાસે જ્ઞાન લેવું હોય એને વંદન કરી એના માટે અહોભાવ રાખીને જવું અને સેવયા, એની સેવા કર. ત્યારે પરિપ્રશ્ને, પછી પ્રશ્ન કર, ત્યારે તત્વદર્શી તને જ્ઞાન આપશે. ગુરુના ચરણમાં જવાની વાત કરી. જો ગીતાજી નું જ્ઞાન એ પ્રભુનું દર્શન આપે છે અને ગુરુનું માર્ગદર્શન આપે છે. પ્રભુ રૂપ પણ છે અને ગુરુ રૂપ પણ છે. અહીંયા દર્શન, અર્જુનને દર્શન ભગવદ દિવ્યમ દદામિ ચક્ષુ, અને ગુરુનું માર્ગદર્શન તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેશંતિ તે જ્ઞાનમ, પછી એ જ્ઞાનનો ઉપદેશ કરશે. ગુરુમાં ત્રણ લક્ષણ. ગુરુ દૂરદર્શી હોવો જોઈએ, ગુરુ સમદર્શી હોવો જોઈએ અને ગુરુ પારદર્શી હોવો જોઈએ. જે મોટો હોય એ ગુરુ, જેના વિચારો મોટા હોય, જેનું આચરણ મોટું હોય, જેનામાં મોટાઈ હોય એ ગુરુ. ગુરુત્વ હોવું જોઈએ. ગુરુ સ્થાને બેસેલો વ્યક્તિ નાના મનવાળો ન હોય, નાની દ્રષ્ટિવાળો ન હોય, એનામાં ગુરુતા જોઈએ. અને ગુરુતા જ્યાં પ્રાપ્ત થાય એના ચરણોને પકડીને. ગુરુ બિન એસી કોણ કરે. ગુરુ પર તો કે કેટલી આપણે ત્યાં તો પુષ્ટિ માર્ગમાં તો શ્રી મહાપ્રભુજીનું નામ સર્વોત્તમ સ્તોત્રમાં ગુસાઈજી કહે છે ગુરુવે નમઃ. આપણા બધાના ગુરુના સ્થાને શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. અને મહાપ્રભુજી જેવા સમર્થ ગુરુ મળ્યા હોય, જો શ્રીનાથજી પ્રભુ છે પણ વલ્લભ મહાપ્રભુ છે. કેમ? કારણ કે જે પ્રભુનું પણ દાન કરી શકે ને એ જ મહાપ્રભુ કહેવાય. અદેય દાન દક્ષશ્ચ મહોદાર ચરિત્રવાન.
જે કોઈને આપી શકે એવું દાન મહાપ્રભુજી આપણને કર્યું છે. લોકો વસ્તુ આપે, અનાજ આપે, પદાર્થ આપે, પૈસો આપે, આપણા ગુરુ તો પોતાનું સર્વસ્વ આપણને આપે છે. અને એમનું સર્વસ્વ શું છે? તો કે શ્રીનાથજી એમના સર્વસ્વ છે અને એમણે આપણને દાન આપ્યા છે. દાન આપવામાં દક્ષ છે. ગુરુ કૃપા એ અસંભવને સંભવ બનાવી શકે છે, આપણા ભાગ્યને બદલી શકે છે. જ્ઞાનનું અંજન આજી આપણને દ્રષ્ટિ આપનારો આપણો ગુરુ છે. અજ્ઞાનના ફળદાને ફાડી નાખી જ્ઞાનનો પ્રકાશ પાથરનારો ગુરુ છે. પ્રભુ કહે તત્વદર્શી એ મહાપુરુષના શરણે જા અને એમના ઉપદેશને ગ્રહણ કર. આમ કરીને પરમાત્મા આગળના શ્લોકોમાં ઓગણચાલીસમાં શ્લોકમાં ભગવાન કહે કે આ જ્ઞાન કોણ પામી શકે છે? અને એ સમજાવતા પરમાત્મા બોલ્યા, શ્રદ્ધાવાન
શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિયઃ જ્ઞાનમ લબ્ધ્વા પરાં શાંતિમચિરેણાધિગચ્છતિ.
સંયતેન્દ્રિય, જીતેન્દ્રિય હોય, સાધન પરાયણ અને શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. જ્ઞાન જિજ્ઞાસુ નથી પામી શકતો, શ્રદ્ધાવાન પામી શકે છે. ઘણીવાર જિજ્ઞાસુમાં એની જિજ્ઞાસાઓનો અંત જ નથી હોતો, શંકાઓનો અંત જ નથી આવતો. શંકાનું સમાધાન કેવલ શ્રદ્ધાથી થઈ શકે છે. શ્રદ્ધાવાન જેને પૂછ્યું છે એના પર શ્રદ્ધા હશે ને, તેનું એક વચન પણ આપણને તારી દેશે. કેવલ ગુસાઈજી તો એમ કે ને પરે, આપણે તો વાર્તા પ્રસંગોમાં જો પેલો પૂછવા આવ્યો, ગાદી પર ચડી ગયો, મારે ઠાકોરજીનું નામ શું? અને ગુસાઈજી એમ કહ્યું પરે પરે દૂર જા. અને એને તો થયું કે ગુરુદેવે ઠાકોરજીનું નામ આપ્યું, મારા પ્રભુનું નામ પરે છે. અને હવે તો પાતળ કળે શ્રીનાથજીની. સુરતના હોય તો એમને ખ્યાલ છે પરેના બેઠકજી. અને બે પાતળ કરે અને કહે, અરે પરે પહેલા તું ભોગ લગાવ, પછી હું આરોગ્ય, પછી પ્રસાદ લઈશ. પરેનો અર્થ થાય દૂર જા, અને એ નામથી ઠાકોરજી નજીક આવી ગયા, કારણ કે ગુસાઈજીના વચન પર શ્રદ્ધા હતી. ભાગવતજીમાં પણ કહ્યું, વિશ્વાસો ગુરુ વાક્યેષુ સ્વસ્મિન દીનત્વ ભાવના મનોદોષ જયશ્ચૈવ કથાયામ નિશ્ચલામતી. વિશ્વાસ બહુ મોટી વાત છે, શ્રદ્ધા એ બહુ મોટી વાત છે. જ્યારે ગુરુના ઉપર શ્રદ્ધા હોય ને ત્યારે એનું કોઈ પણ વચન, એક વચન પણ, પછી મોટી સેવા ન માંગવાની. આપણે કહીએ સેવા કરતે ગુરુની આજ્ઞા લઈને સેવા કરવી, અરે ના, જે આજ્ઞા મળે એને સેવા માની માથે ચડાઈ લેવી. તું માળા કર, તું પાઠ કર, તું ફૂલઘરની સેવા કર, તું ભંડારની, જે આજ્ઞા મળી એને શિરમોર માનીને માથે ચડાવી લો, ઠાકોરજી ત્યાં મળી જશે. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, અને એ જ શાંતિને પામે છે. શાંતિ કોઈ સ્થળમાં જવાથી નથી આવતી, કોઈ વસ્તુ મેળવાથી નથી આવતી, કોઈ વ્યક્તિ પાસે જવાથી નથી આવતી. શાંતિ સમજણની ઊંચાઈ પર બેસવાથી આવે છે. જીવનમાં સમજણ આવશે ને તો જ શાંતિ. એક એક ગીધ હતું એ ઝાડની ટોચ પર બેઠું હતું શાંતિથી. એટલે સસલાએ જોયું કે આ કેવું શાંતિથી બેઠું છે, લાવ હું બેસું. ઝાડ નીચે આવીને બેસી ગયું. એટલામાં એક શિયાળ આવીને મોઢા પર પકડ્યું અને જ્યાં એને મારવા જાય, સસલું કે પેલું ગીધ શાંતિથી બેઠું છે, એને કોઈ નથી હેરાન કરતું ને તમે મને કેમ મારો છો? ત્યારે શિયાળે મારતા પહેલા એટલું કહ્યું, શાંતિ માટે ઊંચાઈ જોઈએ, સમજણની, વિચારની, વ્યવહારની. આ ઊંચાઈ પર નહીં બેસો ને તો કોઈ પણ વ્યવસ્થાનું, વ્યવહારનું, કોઈ સંબંધી રૂપી શિયાળ આવીને તમને દબોચી જશે, તમારી શાંતિને હણી જશે. સમજણની ઊંચાઈ પર બેસવું પડે શાંતિ માટે. સંજોગોથી શાંતિ મળે એવી અપેક્ષા રાખશો ને તો શાંતિ નહીં મળે, પણ સમજણથી શાંતિ મેળવશો ને તો જ જીવનમાં શાંતિ આવશે. પરિસ્થિતિ ગોઠવાય, વ્યક્તિઓ ગોઠવાય, લોકો સમજી જાય તો નહીં થાય, તમે સમજી જશો તો જ શાંતિ આવશે. આમ સુંદર રીતે ભગવાન સમજાવે છે. આગળ ચાલીસમા શ્લોકમાં પણ સુંદર રીતે પ્રભુએ સમજાવ્યું અને અહીંયા આ અધ્યાયને આપણે વિરામ આપીએ. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે જ્ઞાન કર્મ સંન્યાસ યોગો નામ ચતુર્થો અધ્યાય. બોલો ગીતા મૈયા.
મૈયા કી જય.
કર્મ સંન્યાસ યોગ પંચમ અધ્યાય. પહેલો શ્લોક, અર્જુન ઉવાચ. પ્રભુ, કર્મ સંન્યાસ અને કર્મયોગ આ બંનેની વાત આપ કરો છો, તો આમાં અધિક કલ્યાણકારી કયું? અર્જુન જો ભગવાન સ્પષ્ટ કહેલું છે, છતાંય કર્મ સંન્યાસ અને કર્મયોગ બંનેની વાત કરી. કર્મ સંન્યાસ એટલે અનાસક્ત ભાવે કર્મ કરવા એને કર્મ સંન્યાસ કહ્યું, અને કર્મયોગ એટલે પ્રભુ પ્રીત્યર્થ કર્મ કરવા. અનાસક્ત ભાવે કઠિન છે, પણ પ્રભુ પ્રીત્યર્થ કરવા, મારો ઠાકોરજી રાજી થાય. કોઈ નિમિત્ત હોય ને તો કર્મ કરવું બહુ સહેલું થઈ જાય. અત્યાર સુધી પોતાને અને પોતાના લોકોને નિમિત્ત કર્યા હતા, પણ જો પ્રભુને નિમિત્ત કરશો ને તો તમે કર્મયોગી બની જશો. જે પુષ્ટિ માર્ગનો મૂળ સિદ્ધાંત છે, પ્રભુ માટે કરવું, પ્રભુ પ્રીત્યર્થ કરવું, જે પુષ્ટિ માર્ગના હાર્દમાં રહેલું છે. સ્વસુખ માટે નહીં, અહીંયા તો તત્સુખ માટે કામ કરવું. પુષ્ટિ માર્ગનો એક બહુ સુંદર શબ્દ છે, તત્સુખનો વિચાર. જેમાં પ્રભુનો સુખ હોય એ જ સેવા. સેવા એટલે સેવ્યનું સુખ. મને આવું ગમે, મને આમાં મજા આવે, મને આવું ફાવે, એ બધું ગૌણ કહેવાય. પ્રભુને ગમે છે કે નહીં, પ્રભુને આનંદ આવે છે કે નહીં, જેમાં પ્રભુને આનંદ આવે એનું નામ સેવા. સેવ્યનું સુખ એનું નામ સેવા. તો વૈષ્ણવનું તો દરેક કર્મ પ્રભુ પ્રીત્યર્થ છે. આમ ઠાકોરજી અહીંયા સરસ રીતે, સુંદર રીતે, સરળ ભાષામાં સમજાવતા એ સિદ્ધાંતને આગળ સાતમા શ્લોકમાં પ્રભુ સમજાવે છે. કર્મ કરતા કરતા પણ કર્મમાં કોણ લેપાતું નથી એના લક્ષણો પરમાત્મા અહીંયા બતાવે છે કે કરી રહ્યો છે બધું જ, પણ કર્મ બંધનને લાગતા નથી. કોને? જેણે પોતાનું મન વશ કરી લીધું છે. સૌથી પહેલું લક્ષણ બતાવ્યું, યોગયુક્તો વિશુદ્ધાત્મા.
વિજિતાત્મા જીતેન્દ્રિય, જેણે ઇન્દ્રિયોને જીતી છે અને જેનું અંતઃકરણ વિશુદ્ધ થઈ ચૂક્યું છે અને આત્મામાં પોતાને સ્થિત કર્યા છે, એ કર્મ કરતા પણ કર્મમાં લેપાતો નથી. કારણ કે જાણે છે કર્મ હાથોથી થાય છે, પણ હાથને ઉપાડનારા પરમાત્મા છે. ધ્રુવજી પણ સ્તુતિ કરે છે ને જ્યારે પરમાત્માની, યોંતઃ પ્રવિશ્ય મમ વાચમીમામ પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિ ધરસ્વધામના. અરે પ્રભુ, સ્તુતિ અમે નથી કરતા, આપ બોલાવડાવો છો. સેવા અમે નથી કરતા, આપ કરે છે. એટલે પુષ્ટિ માર્ગમાં એક બહુ સરસ વાક્ય બોલવા, હું સેવા કરું છું એમ નથી કરતા. આપણે શું બોલીએ? પ્રભુ કૃપા કરીને સેવા લે છે. પુષ્ટિ માર્ગમાં તો એવું બોલાય. આ જો કર્મના સિદ્ધાંતને મહાપ્રભુજીએ સેવાના માધ્યમ થકી કેવું સુંદર રીતે આપણા જીવનમાં વણી દીધું છે કે બિરાજતા બે બાય બે ના ગોખલામાં ઠાકોરજી અને આપણને કેટલી મોટી વિચારધારા સાથે કેવું ઉચ્ચ જીવન મળે છે. જે ગીતાજીનું જીવન છે, ભગવત પ્રીત્યર્થ જીવવું, કર્મ કરતા પણ લેપાવવું નહીં, આ સેવાના માધ્યમ થકી કેવું સરળ મહાપ્રભુજીએ બનાવી દીધું છે. આમ સમજાવતા આગળ ચૌદમા શ્લોકમાં જેવી પ્રકૃતિ એવા કર્મમાં જીવ લેપાય છે, આમ કહીને અઢારમા શ્લોકમાં પ્રભુ બહુ સુંદર રીતે સમજાવે છે. આવો જ્ઞાની, આવો ભક્ત જે બધામાં સમાન દૃષ્ટિવાળો છે, એની ભીતરથી ભેદ જતો રહ્યો. ભક્ત કોણ? જે વિભક્ત ન હોય એ જ ભક્ત. જેના હૃદયમાં ભેદ ન હોય એ જ ભક્ત છે. અહીંયા કહ્યું, ભગવાન સમજાવે છે એ કેવો છે? એ ગાય, હાથી, શ્વાન, ચાંડાલ બધામાં સમાન દૃષ્ટિવાળો છે. કારણ કે એ આત્માને જુએ છે, શરીરને જોતો નથી. એ કપડાને જોતો નથી, અંદર રહેલા એ પરમ પુરુષને જુએ છે. એટલે જ જ્યારે અષ્ટાવક્ર ગીતા આવીને જ્યારે અષ્ટાવક્રજી આવે છે અને બધા અંગો વાંકા છે, વિદ્વાનો હસવા લાગે છે, ત્યારે અષ્ટાવક્ર કહે, મને થયું વિદ્વાનોની સભામાં આવ્યો, અહીંયા તો બધા ચમાર બેઠા છે. બધા નારાજ થયા, શેના ચમાર? અરે જે ચામડાને જોતા હોય એ ચમાર જ કહેવાય ને. તમે બધા મારા શરીર અને ચામડાને જુઓ છો, અંદર બિરાજેલા આત્માને જુઓ, જે શાશ્વત છે, તેજોમય છે, જ્ઞાનરૂપ છે, પરમાત્માનો અંશ છે, આત્મરૂપ છે. આવો જ્ઞાની જે સર્વમાં સમાન દૃષ્ટિવાળો છે, સર્વમાં જોનાર, અખિલ બ્રહ્માંડમાં. એ નરસિંહ મહેતાના શબ્દોમાં કહું, ઉર્ધ્વમૂલ મધશાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસ્યસ્ય પર. જો આપણા આપણા ભગવદીઓએ, દયારામભાઈના પણ સવારે તમે જોતા હશો કેવી કેવી ભાગવતજીની ને ગીતાજીની આવી મહાનતમ વાતો આપણી ભાષામાં કેવી સરળતાથી સમજાવી, કેવી કૃપા મહાપ્રભુજીએ કેવી કૃપા કરી. આવા ગુહ્યતમ કર્મનો ગહણા ગતિ, અકર્મ વિકર્મ, આ બધા કર્મયોગ, કર્મ સંન્યાસ, કેવા સેવાના માધ્યમ આપી આપણને સહજમાં જીવતા કરી દીધા. આપણે ગીતાજી વાંચ્યા નહોતા છતાં એવા જીવન જીવતા હતા. આ આચાર્યો ભગવદીઓની કૃપા છે. સર્વમાં સમાન દ્રષ્ટિવાળો, સર્વમાં ઈશ્વરને જોનારો, એ જ પરમ જ્ઞાની છે. આગળ ત્રેવીસમા શ્લોકમાં ભગવાન કોણ સુખી થાય એના સુંદર રીતે લક્ષણ અહીંયા ભગવાન બતાવે છે. અને છેલ્લે ઓગણત્રીસમા શ્લોકમાં સરસ રીતે અધ્યાયને અંત આપતા કહ્યું, ભગવત્તાના લક્ષણોને તત્વથી જાણી જશો તો પરમ શાંતિનો અહેસાસ થશે. એ જ જુદા જુદા રૂપે રમી રહ્યો છે, એનું સ્વરૂપ એ જ મારું સ્વરૂપ છે, એનો જ અંશ મારી અંદર છે. અને આવો જ્યારે અહેસાસ થશે ત્યારે પરમ શાંતિનો અહેસાસ થશે. બીજું કોઈ નથી, એ જ એક છે. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ, એ જુદા જુદા રૂપે ક્રીડા કરી રહ્યો છે. બીજો આવે તો પછી બતાવું, દેખાવું, સમજાવું, સમજાવી દઉં, શીખવાડી દઉં. બીજો આવતા જ આ બધા જાગે છે. એકનો જ વિસ્તાર માનશો તો ક્યાંય કોઈ ભેદ નથી. એટલે આત્મનસ્તુ કામાય સર્વપ્રિયમ ભવતી, ઉપનિષદ એટલે સમજાવે છે, એક જ આત્મા સર્વમાં વ્યાપેલો છે, એટલે જ બધું પ્રિય લાગે છે. આ અહેસાસ. તો અહીંયા પંચમ અધ્યાયને આપણે વિરામ આપીએ. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ્ ગીતા ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે કર્મ સંન્યાસ યોગો નામ પંચમો અધ્યાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. અથ ષષ્ઠ અધ્યાય આત્મસંયમ યોગ. શ્રી ભગવાનુવાચ. કેવલ અગ્નિને છોડનાર નહીં, કેવલ કર્મને છોડનાર નહીં, પણ જે કર્મ ફળનો આશ્રય, કર્મ ફળ ઈચ્છા છોડી દે છે, સાચા અર્થમાં એ જ યોગી અને એ જ સંન્યાસી છે. કર્મ શ્રેષ્ઠતમ કરે પણ ફળની જરાય આશા ન રહે. એના માટે એનું કરેલું કર્મ જ ફળ છે. તમે કોઈને મદદ કરી, બસ એ ફળ થઈ ગયું તમને. તમે પુણ્ય કરી શક્યા, એનાથી મોટું બીજું શું હોઈ શકે? પણ એ કરીને શું મળશે, જો એ વિચાર કર્યો તો કર્યાનો આનંદ જતો રહેશે. આપણે સારું કરી શક્યા એ જ પૂરતું છે. સારું કરીને શું મળે એ વિચાર યોગી કે સંન્યાસીને આવતો નથી. ફરી તમને યાદ અપાવું, તમારા કરેલા સત્કર્મોનો આનંદ માણો, તમારી ભીતર રહેલા સદગુણોનો આનંદ માણો, અને એ આનંદ નહીં માણો અને પ્રતિસાદની પ્રતીક્ષા કરશો તો દુઃખ અને ક્લેશ સિવાય બીજું કંઈ નહીં મળે. કારણ કે તમારા જેવું સામેવાળો ક્યારેય નહીં કરી શકે. તમે કરી શક્યા એ કેટલી ખુશીની વાત છે. આપણે એનો અહેસાસ કેમ નથી માણતા? પેલો આટલું બોલ્યો પણ મેં સહન કર્યું, સહન કર્યાનો કેટલો આનંદ છે. એ નાના સુના વ્યક્તિનો ખેલ છે. લડી લેવું તો એ નાદાન વ્યક્તિનું કામ છે. સહન કરવા માટે તો બહુ મોટી છાતી જોઈએ, સાધારણ વ્યક્તિનું કામ નથી. પોતાના સદગુણોનો આનંદ નહીં માણો તો સદગુણો બહુ વાર સુધી ટકશે નહીં.
પોતાના સત્કર્મોનો આનંદ માણો. મને જો ભગવાને હાથ બધાને આપ્યા છે, પણ મારા હાથને સત્કર્મ આપ્યા, એ પ્રભુની મારા ઉપર કૃપા છે. આંખ બધાને આપી છે, મારે આંખને દર્શન આપ્યા, એ ઠાકોરજીની કૃપા છે. કાન બધાને આપ્યા, મારા કાનને કથા આપી, એ ઠાકોરજીની કૃપા છે. આપણા દેહને સત્કર્મ કરવાના ભગવાને અનેક વાર અવસર આપ્યા, એ બદલ પ્રભુનો ઉપકાર માનો. અને એ માનશો ને તો સત્કર્મથી શું મળશે એનો વિચાર ગૌણ બની જશે. કર્મનો આનંદ માણો, ફળની ઈચ્છા આપમેળે જતી જશે. આમ પ્રભુ અહીંયા સમજાવે છે. આગળ પરમાત્મા પાંચમા શ્લોકમાં કહે, તારો ઉદ્ધાર તારે જાતે કરવાનો છે. અને છઠ્ઠા શ્લોકમાં ભગવાન સમજાવે છે કે તું કહે આ મારો મિત્ર, આ મારો દુશ્મન, અરે તું જ તારો જ આત્મા, તું જ તારો બંધુ છે અને તું જ તારો શત્રુ છે. એમ કહેતા છઠ્ઠા શ્લોકમાં પરમાત્મા સમજાવે, તું જ તારો બંધુ છે ને તું જ તારો શત્રુ છે. વિચાર કરો, તમે તમારા દુશ્મન વધારે છો કે તમે તમારા મિત્ર વધારે છો? દુશ્મન અને મિત્રની સાવ સહેલી વ્યાખ્યા. તમે જો તમારું પતન કરવામાં જ લાગ્યા હો તો તમે તમારા દુશ્મન છો, અને તમે તમારું કલ્યાણ કરવામાં મદદરૂપ થાઓ તમારી જાતનું, તો તમે તમારા મિત્ર છો. સૌથી પહેલા આપણે આપણા દુશ્મન બનીએ છીએ ત્યારે બીજાને દુશ્મન બનવાનો મોકો આપીએ છીએ. જો તમે તમારા મિત્ર હો ને તો તમારા દુશ્મન બનવાનો કોઈને મોકો ન મળે. તમે જો તમારા મિત્ર થઈ જાઓ તો પછી દુનિયામાં બધા જ મિત્ર થઈ જશે. તકલીફ એ છે, માણસ પોતાનું કલ્યાણ કરવામાં તત્પર નથી. જો મોટા ભાગે દિવસમાં એવા જ કામ થાય છે જેનાથી આપણું પતન થાય. આપણે જ આપણા શત્રુ બનેલા હોઈએ છીએ. અને ઘણી લાંબી ચર્ચા કરી શકાય મિત્ર અને શત્રુમાં, કોણ પોતાનું મિત્ર ને કોણ પોતાનો શત્રુ. આપણે જ આપણું જ્યારે ચિંતન કરીશું તો આપણને સમજાવવા લાગશે કે હંમેશા હું મારો દુશ્મન જ બનેલો રહેલો છું, મારો મિત્ર પોતે નથી થઈ શક્યો. આગળ પરમાત્મા ભક્ત કેવો હોય? માનાપમાન યોહો, જે બધામાં સમાન રૂપે રહે છે એ જ સાચા અર્થમાં ભગવાનનો ભક્ત છે. એમ કહી આગળ સાતમા શ્લોકમાં ભગવાન સમજાવે છે કે એક ભક્ત, એક યોગી કઈ રીતે રહે છે. યુક્તાહાર વિહારસ્ય, સત્તરમા શ્લોકમાં પરમાત્મા સમજાવે, છઠ્ઠા અધ્યાયમાં સત્તરમો શ્લોક. યોગી કઈ રીતે રહે, ભક્ત કઈ રીતે રહે? યુક્તાહાર વિહારસ્ય, યોગ્ય આહાર વિહાર, યોગ્ય ચેષ્ટા, યોગ્ય નિંદ્રા. જીવનમાં જેને શિસ્ત નથી એ ભક્તિમાં, યોગમાં પણ આગળ નથી જઈ શકતો. એટલે યોગ માર્ગમાં પણ અષ્ટાંગ, યમ, નિયમ, આસન આ બધું પહેલા આવે.
કેટલું ખાઈ શકો છો એ મહત્વનું નથી, કેટલું ખાવું જોઈએ એ સમજણ મહત્વની છે. કેટલું જાગી શકો એ મહત્વનું તાકાત બતાવવાનું યોગ્ય નથી, કેટલું જાગવું જોઈએ. કેટલું સૂઈ શકો છો એ મહત્વનું નથી, કેટલું સૂવું જોઈએ એ વિવેક મહત્વનું છે. જેના જીવનમાં દરેક કાર્યોમાં વિવેક નથી એ વિવેક શૂન્ય વ્યક્તિનું પતન થાય છે. અને એટલા માટે આટલી શુદ્ધિ જરૂરી છે. આહાર શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિ, વિચાર શુદ્ધિ, આચાર શુદ્ધિ, આ બધાની શુદ્ધિ જોઈએ છે. ગંદુ જલ પડ્યું હોય એ પી લે એ પશુ, ચોખ્ખા કરવાનો વિચાર કરે કે અરે પેલા ગાળી લઉં એ માણસ, પણ પવિત્રતાનો વિચાર કરે એ વૈષ્ણવ. જો હું તો વૈષ્ણવતાને માનવતાની સર્વોચ્ચ ઊંચાઈ માનું છું, વૈષ્ણવતાને એક અવસ્થા માનું છું. વૈષ્ણવ એટલે કંઠી પહેરે જ નહીં, પણ માનવતાની જે સર્વોચ્ચ ઊંચાઈ પર બેઠો છે એ વૈષ્ણવતા. એટલે વૈચારિક, બૌદ્ધિક, વ્યવહારિક આ બધાની ઊંચાઈ, અને એ ઊંચાઈ જે સિદ્ધ કરે તો માનવતા વૈષ્ણવતાની અવસ્થા પર પહોંચે છે. આચાર શુદ્ધિ, વિચાર શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિ, આહાર શુદ્ધિ, આ બધાની શુદ્ધિનો વિચાર પુષ્ટિ માર્ગમાં છે. ઘણીવાર લોકો એમ કે તમારા પુષ્ટિ માર્ગમાં બહુ વારે ઘડીએ હાથ ધો ને વસ્તુ ધો ને અડતા નહીં, પેલું કરતા નહીં, ફલાણું કરતા નહીં. પણ કોરોનામાં બધાને સમજાઈ ગયું. પાંચસો વર્ષથી કહીએ છીએ હાથ ધુઓ, હાથ ધુઓ, હાથ ધુઓ, નતા માનતા, બધા ધોતા થઈ ગયા. તો પેલા લોકો મજાક કરતા, આ પુષ્ટિ માર્ગના લોકો વારે ઘડીએ બહુ હાથ ધોયો. તો દરેકનું છે ને, હું એમ પણ નથી કહેતો, આ ધર્મ સાથે વિજ્ઞાન જોડાયેલું જ છે, પણ આ બધી શુદ્ધિનો વિચાર આપણે ત્યાં છે, વિવેક બુદ્ધિ છે. આમ પરમાત્મા એ સમજાઈ રહ્યા છે. આગળ છવ્વીસમા શ્લોકમાં પરમાત્મા સમજાવતા કહે, આ મન અતિ ચંચળ છે અને જ્યાં જ્યાં એ ભાગી રહ્યું છે ત્યાં ત્યાંથી એને નિરુદ્ધ કર, એને રોક અને એને પરમાત્મામાં લગાવ. ચેતસ્તત પ્રવણમ સેવા. મહાપ્રભુજી પણ સેવાની એ જ વ્યાખ્યા કરે છે ને, ચિત્ત પ્રભુમાં પરોવાવવું એનું નામ જ સેવા છે. સેવાની વ્યાખ્યા મહાપ્રભુજી એમ નથી કરી શૃંગાર ધરવા, ભોગ ધરવા, આ કરવા. સેવાની વ્યાખ્યા મહાપ્રભુ શું કરે છે? ચેતસ્તત પ્રવણમ સેવા, ચિત્ત પ્રભુમાં પરોવાવવું એનું નામ જ સેવા છે. અહીંયા ભગવાન પણ કહે આ મન ચંચળ છે, ભાગશે. લોકો બધાને મોટા ભાગે આ પ્રશ્ન બહુ, મન એકાગ્ર કેમ કેમ કરવું, મન સ્થિર કેમ કરવું, મન સ્થિર કેમ કરવું, મન સ્થિર કેમ કરવું? મન સ્થિર છે ને બે જણાનું હોય, એક કોઈ બહુ મોટો યોગી હોય એનું અને બીજું કોઈ ડિપ્રેશનમાં હોય એનું. ચંચળ મન એ જ હેલ્ધી મન કહેવાય. ચંચળતા જ એનું હેલ્ધી સ્વાસ્થ્ય છે. મનની વ્યાખ્યા જ શાસ્ત્રોમાં શું કરી? સંકલ્પ વિકલ્પાત્મક મનઃ. સંકલ્પ વિકલ્પ કરે એનું નામ જ મન છે. ચંચળતા ખરાબ નથી, એની દિશા ખરાબ હોય છે. બસ ચંચળતા ભલે રહી પણ એની દિશા ભગવાન તરફ લગાવજો. એટલે સંકલ્પ કરે તોય ભગવાન માટે ને વિકલ્પ કરે તોય ભગવાન માટે. ઠાકોરજીને આજે શીરો ધરાવું કે ખીર ધરાવું? ના, શીરો જ ધરાવું.
સંકલ્પ પણ પરમાત્મા સંબંધી ને વિકલ્પ પણ પરમાત્મા સંબંધી. દ્વંદ્વમાં જ હેલ્ધી મન ચંચળ જ હોય. અહીંયા સ્થિરતા બહુ મહત્વની નથી. અને પ્રભુમાં લગાવવું છે તો પ્રેમ પ્રગટાવો, મનને પકડવાની કોશિશ ન કરો. મનને પકડવા જશો એટલું વધારે ચંચળ થઈ જશે, વધારે ભાગશે. પણ મન ક્યાં સ્થિર રહે? જ્યાં તમારો પ્રેમ હોય, જ્યાં તમારો લગાવ. જેટલો પ્રભુમાં પ્રેમ વધશે ને, જાકો મન લાગ્યો ગોપાલ સો તાહી ઓર કેસે ભાવેરી, લેકર મીન દૂધ મેં રાખો જલ બિન સચુ નહીં પાવેરી. મન સ્થિર કરવાનો એક જ ઉપાય, પ્રભુમાં અતિશય પ્રેમ કરવા લાગો. કારણ કે જ્યાં પ્રેમ હોય છે મન ત્યાં જ હોય છે. માને બાળકમાં પ્રેમ હોય, ભલે રસોઈ કરતી હોય ને ડ્રોઈંગ રૂમમાં ઘોડિયું હોય, ત્યાં બાળક હલે ને તોય રસોડામાં માને ખબર પડી જાય, કારણ કે એનું મન ત્યાં છે. એટલે પ્રભુમાં પ્રેમ કેમ વધે એનો પ્રયાસ કરજો, મન કેમ લાગે એની મહેનત ના કરતા. કારણ કે પ્રેમ પ્રગટી ગયો ને પછી મન લગાડવું નહીં પડે, મન ત્યાં જ હશે. તો આ મન ચંચળ છે, એને રોકો અને રોકીને પરમાત્મા તરફ રોક લગાવો, એમાં જ એનું કલ્યાણ છે. એમ કહી આગળ આગળના શ્લોકમાં, ત્રીસમા શ્લોકમાં પ્રભુ સમજાવતા કહે, યોવામ પશ્યતિ સર્વત્ર, જે બધામાં મને જુએ અને મારામાં બધું જુએ. તસ્યાહમ ન પ્રણશ્યામી સચમે ન પ્રણશ્યતિ, એનો ક્યારે નાશ અને એમ પણ ભગવાન કહે છે ને, મારા ભક્તનો ક્યારે નાશ નથી થતો. કેવો ભક્ત? જે બધામાં મને જુએ. જો આ પહેલી અવસ્થા. ઘણી વાર નહીં, શરૂઆતમાં ભક્તિમાં આવ્યા એટલે જે કોઈ ફોટા આપે લઈ આવીએ, જે કોઈ મૂર્તિ આપે એ લઈ આવીએ. જે ઘણાના મંદિર તો એવા બોમ્બેની બસ જેવા ભરેલા હોય કે સહેજ હલાવ મંદિર તો ચાર પાંચ દેવતાઓ તો આમ ગુલાટી મારીને પડી જાય. જો વંદનીય આદરણીય તો બધા જ છે ને, કોઈ ના નથી, પણ એનો અર્થ એ જરાય નથી થતો કે જે આપે મૂર્તિ મંદિરમાં, જે આપે ફોટા મંદિરમાં. આ આ વારે વારે ભગવાન બદલવા કોણે શીખવાડ્યું? સોમવારે આનું કરવાનું, મંગળવારે આનું કરવાનું, બુધવારે આનું કરવાનું. વારે વારે ભગવાન બદલશો ને તો વારો નીકળી જશે. વાર પ્રમાણે ભગવાન નક્કી થાય કે આજે કોને પગે લાગવાનું. અરે યહ નિત નેમ યશોદાજુ મેરે તિહારે હી લાલ લડાવન. આમ રોજ રોજ વાર જોઈને નક્કી કરવાનું આજે કોને પગે લાગીશ. શા માટે? બધા મહાન છે, કોઈને નાનો કે મોટો કરવા વાત નથી કરતો, પણ આપણી સાધનાનું શું, આપણી આરાધનાનું શું? ક્યાં સુધી બધાને સારા થવામાં જિંદગી ગુમાવી દઈશું? ક્યારેક તો એને સાધનાનું રૂપ આપો. મારે કોને પામવા છે તો નક્કી કરો.
હવે આનું નહીં કરું તો આને ખોટું લાગશે ને પેલું નહીં કરું તો પછી એવું ચાલે. એકવાર મંદિરમાં રાખ્યા ને પછી હટાવવાની તાકાત કોઈની ના હોય. પછી એમ લાગે જો ખસેડ્યા તો ગયા, પછી આ મારું બગાડ નાખશે ને પેલામાં પછી તો મંદિરે જતાય બીક લાગે કે જો કોઈ રહી ગયું તો મારું ગયું. પછી તો મંદિરે જઈ એકમાત્ર એવી જગ્યા છે ભગવાનની કે જ્યાં જઈને નિર્ભય થવાય. હવે ત્યાં જઈને ભયભીત થવાનું હોય તો પછી મંદિર કેમ કહેવાય? અભયમ સત્વ સંશુદ્ધિ, જે નિર્ભયતા આપે એ જ ભગવાન. અને સ્વાર્થી લોકો ભગવાનના નામે આપણને ડરાવે છે. આવી રમત ન કરો તમારા આધ્યાત્મિક જીવન સાથે. આ તમારા જીવન સાથેની રમત છે. તમારી શ્રદ્ધાને વિખેરી નાખવાની વાત. શ્રદ્ધા બહુ મૂલ્યવાન છે, એને વેડફો નહીં. એને ક્યાં લગાવવી, ક્યાં એને દિશા આપવી, ક્યાં એને સમર્પિત કરવી, આ જીવનની અને રમત ન બનાવો. કોઈને ખોટું નહીં. ભગવાનને ભજે એના પર તો દેવતાઓ આમ પુષ્પવૃષ્ટિ કરે બધા આવી આવીને. દેવકીજીના ગર્ભમાં આવે ને તો બધા દેવતાઓએ પુષ્પ વર્ષા કરે. અને આગળ ભગવાન સમજાવશે કે આમ બધે ભટકવા જાય એને શું મળે? એને કાંઈ ન મળે. એ અલ્પ ફળ પણ અલ્પ સમય સુધીનું જ હોય છે, અને એ પણ હું આપું છું. એટલે કોઈ દિશા જ નક્કી હોવી જોઈએ પોતાના આધ્યાત્મિક જીવનની. બ્રહ્મ સંબંધ લીધું, કહ્યું પ્રભુને, હે કૃષ્ણ હું તારો થયો, તો એના થઈને તો બતાવો, એને પામીને તો બતાવો. પહેલા જે કોર્સમાં છે એટલું તો ભણી લો, પછી બહારનું વાંચીશું. પણ કોર્સનું છે એ નથી કરવું, બાકી બધું વાંચવું છે આપણને, બાકી બધું કરવું છે, પણ તારા કોર્સમાં છે તો કર. મહાન બધાય છે, કોઈને નાના મોટા કરવાની વાત નથી. આપણે ત્યાં દેવતા છે, પિતૃઓ છે, દેવતા છે, અવતાર છે ને બ્રહ્મ છે. જે જેને ભજે એ એને પામે. આગળ આવશે, યો યો યામ યામ તનુ ભક્ત શ્રદ્ધા અર્ચિતુમિચ્છતિ તસ્ય તસ્યામ ચલામ શ્રદ્ધામ તામેવ વિદધામ્યહમ. જેને ભજશો ને ભગવાન એમાં શ્રદ્ધા તમારી દ્રઢ કરી નાખશે અને પછી એને જ પામશો ને એટલું જ પામશો. પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. ગણી ગણીને આપે એ દેવતા અને અગણિત આપે એ પરમાત્મા. રાઈ જીતની સેવા કો ફલ માનત મેરુ સમાન. તો જેવું ભજશો એવું પામશો. એટલે નક્કી કરો કોને પામવા છે તમારે, અને એ નક્કી થશે પછી તમારી સાધના નક્કી થશે, પછી તમારો ગ્રંથ, તમારી માળા, તમારી આરાધના, તમારા પાઠ, પછી બધું નક્કી થશે. ઘણી બધી ચર્ચાઓ છે. તો આમ જે બધામાં મને અને મારામાં બધું જુએ, એટલે સાધના કરવી. જો દસ જગ્યાએ દસ દસ ફૂટ ખાડો ખોદો તો પાણી ન નીકળે, એક જગ્યાએ સો ફૂટ ખોદીએ તો પાણી નીકળે. ભક્તિનો વિસ્તાર ન વધારો, ભક્તિમાં ઊંડાણ વધારો. ભલે પુષ્ટિમાર્ગીય સંઘથી બી, ખાલી બીજાનું નથી, પુષ્ટિમાં ઠાકોરજીની લાલનની હોય. લો મારે ત્યાં શ્રીનાથજીનું ચિત્ર, પછી ચિત્રજી પુષ્ટ આવે, ચિત્રજી છે પેલા ત્યાં ગિરિરાજજી જોયા, હવે ગિરિરાજજી મારે પધારે, ભાઈ ગિરિરાજજી પધારે. પેલા ત્યાં શાલિગ્રામજી છે, ભાઈ શાલિગ્રામજી પધારે. પેલા ત્યાં તો ઠાડું સ્વરૂપ, હવે ઠાડું સ્વરૂપ.
આવા સ્વરૂપો વધારવાથી કંઈ નહીં થાય. વિસ્તાર ન વધારો, નહીં તો ભક્તિ વિખરાઈ જશે. ઊંડાણ વધારો. એ લાલનને એટલી શ્રદ્ધાથી સેવો કે મહાપ્રભુજીનો ઉત્સવ આવે તો એમના મુખારવિંદમાં તમને મહાપ્રભુજી દેખાય. યમુનાજીનો ઉત્સવ આવે તો એમના મુખમાં યમુનાજી દેખાય. શ્રીનાથજીનો પાટોત્સવ આવે તો લાલન શ્રીનાથજી જેવા લાગે. તમારી નિષ્ઠા દ્રઢ હશે ને તો એ જ લાલન તમને સર્વ સ્વરૂપોનો અનુભવ કરાવી દેશે. અને શ્રદ્ધા જ કમજોર હશે અને બધા સ્વરૂપો લઈ જાઓ તો કોઈ સ્વરૂપ પોતાનો અનુભવ નહીં કરાવે. વિસ્તાર ન વધારો, ઊંડાણ વધારો.